શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે ઓગણીસ જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સાધનામાં ચાર અંગ. હું જ્યારે ભજન કરતો હોઉં છું તે વેળાએ હું અને દેવ એના સિવાય બીજું કોઈ જ મને દેખાતું નથી. એવું જ તમને પણ થાય એવી મારી ઈચ્છા છે અને એવું તમને થઈ શકે એ માટે જ આ હું તમને કહું છું. સંસારમાં રહેતા પ્રત્યેક જણે અંતર્મુખ થઈને પોતાના દોષ હોય તે શોધી કાઢવા જોઈએ અને તે દૂર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. મારા અવગુણ મને ડુંગર જેવા દેખાવા જોઈએ. પ્રત્યેક જણ પોતાના અવગુણ તરફ દુર્લક્ષ કરીને બીજાના અવગુણો કે દોષો જુએ છે. પોતાનામાં રહેલો મોટો દોષ આપણને દેખાતો નથી અને બીજાના નાના દોષો આપણા મોટા દોષ કરતાં પણ મોટા લાગે છે. ત્યાં જ આપણે ચૂકીએ છીએ. આપણે બીજાના દોષ કહીએ નહીં અને પરનિંદા કરીએ નહીં. રોજ સૂતી વેળાએ આપણે આખા દિવસમાં દેવની પ્રાપ્તિ માટે શું કર્યું અને બીજાની નિંદા કરવામાં કેટલો સમય ગયો એનો હિસાબ માંડીએ એટલે ચિત્ત શુદ્ધ થતું જશે. રોજ તમે એમ કરતા જાઓ તો ત્રણ મહિનામાં તમારું ચિત્ત શુદ્ધ થઈ જશે.
ચિત્ત શુદ્ધ થવા માટે બીજો ઉપાય સત્સંગ. સત્સંગ કરવા માટે સંતને ક્યાં શોધવા જવા? અને શોધવા જઈએ તો સંત ઓળખ ઓળખાશે ખરા કે? સંત આપણા જેવા જ દેહધારી હોય છે કે? આપણા જમાનામાં સંત શોધવા જઈએ તો મળવા મુશ્કેલ છે. એવે સમયે દાસબોધ એ જ સત્સંગ. સમર્થે કહેલું જ છે કે જે એ ગ્રંથ વાંચશે તે મારો સંગ ઘડશે. આપણે સંતોને દેહમાં નહીં જોઈએ, પણ તે જે સાધન બતાવે છે તેમાં તેમાં જ તે હોય છે એ સમજીએ. તેમણે ચાર વાત કરવાની કહેલી છે. એક, નિર્ગુણત્વ સમજાવવું મુશ્કેલ એટલે સગુણોપાસના કરવી. તેનાથી જ નિર્ગુણ રહસ્ય સમજાશે. બીજી વસ્તુ તે નમ્રતા. અભિમાન ભગવાનથી દૂર ખેંચી જાય છે. બધાની જોડે જે નમ્ર હોય છે તે ભગવાનને પ્રિય હોય છે. ત્રીજી વસ્તુ અન્નદાન. કળયુગમાં યથાશક્તિ અન્નદાન કરતા રહીએ એનું મહત્ત્વ મોટું છે. ચોથી વસ્તુ તે અખંડ ભગવાન નામ સ્મરણ રાખવું. પરમાત્મા પ્રાપ્તિ માટે સંતોએ નામ એ એક અજબ વસ્તુ આપેલી છે. સંત મળી ગયા પછી બીજું કરવાનું બાકી રહે છે એમ આપણને લાગવું જ નહીં જોઈએ. જેને એવું લાગે તેને ગુરુ મળ્યા હોવા છતાં પણ ન મળ્યા જેવું જ છે. આજે એક યાત્રા કરી, કાલે બીજી કરવાની રહી એવી ઈચ્છા શા માટે જોઈએ? ગુરુ એકવાર મળી ગયા કે હવે કાંઈ પણ કર્તવ્ય રહ્યું જ નહીં એવું જેને લાગે તેને જ ગુરુની ભેટ સાર્થક થઈ કહેવાય. ગુરુ આજ્ઞા સિવાય બીજું સાધન જ તેને નથી હોતું. તે જ પરમાર્થ અને તે જ તેની તીર્થયાત્રા. બીજું કંઈ કરવાનું એમ એના મનમાં ચિત્તમાં પણ નથી આવતું. અત્યંત ખંતપૂર્વક સંતનો સમાગમ કરીએ અને તેમની કૃપાના પાત્ર બનીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.